નમસ્કાર મિત્રો મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે હજુ ગુજરાતમાં બરાબરની ઠંડી જામી નથી ત્યાં તો ગરમીની આગાહી થઈ ગઈ છે આગાહીકાર અંબાલાલ પટેલે ઠંડીની સાથે ગરમીની આગાહી પણ કરી દીધી છે હજીમાં ઠંડીની શરૂઆત જ થઈ છે ત્યાં ગરમીની આગાહી આવી ગઈ છે ગુજરાતમાં ઠંડી વચ્ચે એક એક ગરમીની એન્ટ્રી થશે નવેમ્બર મહિનામાં ગુજરાતના વાતાવરણમાં કંઈક મોટી નવા જૂની થવાની છે જાણીતા શાસ્ત્રી અંબાલાલ પટેલે જણાવ્યું કે આગામી સત્યાવીસ નવેમ્બરથી ચાર ડિસેમ્બર સુધી ઠંડી ગાયબ થઈ ગઈ હોય તેવા અહેસાસ કરાવશે અને ડિસેમ્બર અંતમાં અને જાન્યુઆરીના પ્રથમ તબક્કામાં જ ઠાજી ઠંડીનો અનુભવ થશે જોકે આગામી દિવસોમાં દસ સુધીનું નીચું તાપમાન રહે તેવી પણ સંભાવના છે અને તેમણે કહ્યું કે જાન્યુઆરીના પ્રથમ તબક્કામાં જ ઠંડીનો અનુભવ થશે હિમાલયમાં બરફની ચાદર માટે મધુ વેસ્ટર્ન ડિસ્ટર્બેન્સ આવી રહ્યું છે અને હિમાલયમાંથી ગેરેજર પીગળે તે પસાર થતી નદીઓ પૂરતી શક્યતાઓ પણ નકારી શકાય નહીં અને હિમાલયમાં બરફની ચાદર માટે મધુ વેસ્ટર્ન ડિસ્ટર્બેન્સ જરૂરી છે નહીતર હિમાલયમાંથી નીકળતી નદીઓ માટે ખતરો બની શકે છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો વિડીયો તમને પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ